નારાયણ કેસમાં દસ વર્ષથી ફરાર મોસ્ટ વોન્ટેડ આરોપીને ઝડપી લેવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ને મોટી સફળતા મળી છે સુરત અને દેશભરમાં ચકચારી આસારામ તથા નારાયણ કેસ નો મામલો જાગ્યો હતો અને બાદ દીકરા વિરુદ્ધમાં બળાત્કાર દુષ્કર્મ જેવા કેસ નોંધાયા હતા

ક્રાઇમ બ્રાન્ચે આરોપીને નોયડા ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી હતી સુરત શહેરના ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેનું નામ છે તામરાજ સાહુ એના અલગ અલગ જો તામ્રધ નામ હતા એલિયાસ તામરાજ સાહુ અને અત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એના જો એ રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોયડામાં રહેતા હતા નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધરપકડથી બચવા માટે એના જો સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમ જોઈએ ડીસીપી મિસ્ટર રોજિયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એના પકડવામાં આવેલા છે આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જે સમગ્ર કામ કરતી હતી એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામો વોન્ટેડ હતા અને એના વિગત સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાંઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં તો જેટલા બી સાચીઓ હતા જેટલા વિ વિટનેસેસ હતા જોએ તો વિટનેસીસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી જેમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ન લોકો હતા જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોએ અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા જેટલા બી વિટનેસીસ હતા જો એના ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા આમાં ખાસ કરીને જો એના એમો હતી આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા રેકી કરવા પછી જોઈએ એના ઉપર ફાયરિંગ કરીને ચપ્પુ મારીને અથવા એસી એટેક કરીને આ ગુનાઓ કરતા હતા તો એના જો મુખત્વે જો જ્યારે આ નોયડા ઉત્તર પ્રદેશથી પકડાયા છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક ભિમલેશ ઠક્કર હતા જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જો જોઈએ તો ભિમલેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જળબા વગેરેના ભાગે પૂરા જોઈએ છરી મારવામાં આવ્યા હતા જોઈએ એના દ્વારા જોએ જેના આઈપીસી ત્રણસો સાતનો ગુના દાખલ થયા હતા જેમાં વોન્ટેડ હતા જોઈએ અને પછી જો માર્ચ બે હજાર ચૌદ જ ચૌદમાં અડાજન વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા જેના એક બેકરી ચલાવતા હતા જો અને એના ઉપર બી ત્રીસ હથિયાર એના જો માર્યા હતા જોઈએ જેમાં એના ઇન્જરી થઈ હતી ત્રણસો ચોવીસના ગુના દાખલ થયા હતા જેમાં વોન્ટેડ હતા અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશચંદ્ર ભાગચંદાણી નામનો એક વ્યક્તિ છે જો લગભગ જો વિટનેસીસને સપોર્ટ કરતા હતા જેટલા આસારામના વિરુદ્ધના વિટનેસીસને સપોર્ટ કરતા હતા એના ઉપર જોઈએ એસીડ અટેક કરાયા હતા જોઈએ અને એસીડ એટેક કરવા માટે તામરાજ પોતે ફરિયાદીને ઘરે મેં બે માસ નોકર તરીકે જોઈ જોબ કરી હતી જોઈએ અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જોઈએ એસીડ અટેક કર્યો હતો જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જોઈએ આ ત્રણ ગુના સુરત શહેરના હતા જોઈએ અને બાકી એક નર્મદાપુરમ જો પહેલાં જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશમાં આવે છે ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નીપજવાના પ્રયત્નો કર્યા હતા લેકિન આ લોકો બચી ગયા હતા જેના ઉપર એમપીમાં નર્મદાપુરમ બી ત્રણસો સાત ગુના માં દાખલ થયા જેના બી વોન્ટેડ છે જોઈ અને પછી જો એ ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસના હતા અખિલેશ અખિલ ગુપ્તા જોઈએ તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આસારામના આશ્રમમાં કામ કરતા હતા એના જો રેકી કરીને એના ઘરના બાજુ ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાવેલા હતા જેના યુપીમાં બી ત્રણસો બેના ગુના ત્યાં બી દાખલ થયેલા છે એમાં બી વોન્ટેડ હતા જોઈએ અને પછી એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાનીપત હરિયાણામાં ત્યાં મહેન્દ્ર ચાવલા જો આસારામ વિરુદ્ધ આસરો કોણ કોણ આપનાર છે એને જે રીતે મેં બતાવે કે શરૂઆતમાં અમુક લોકોનો ગેંગ હતી જોઈએ અને આ લોકો ઇવન એકવાર ફંડ બી એકઠા કર્યા જોઈએ કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપનથી અમે વધારે જો ક્રાઇમ કરવા માટે આસાની રહે એના માટે આ લોકો ફંડ વ્યકર ને એ ફોર્ટી સેવન લેવા માટે પ્રયત્નો પણ આ લોકો જોઈએ લેકન એક ફોર્ટી સેવન નથી મળી શકી પરંતુ બીજા વેપન્સ જો હતા આ આ લોકો પ્રોક્યોર કરે જેના લીધે જેનાથી આ લોકો મર્ડર કરે તો એક આ દિશાબીમાં તપાસ ચાલુ છે સાથ આપણે બે હજાર ચૌદમાં જ્યારે સુરતના પહેલે ત્રણ ગુનાઓ કરે પછી ચારો બાજુ અન્ય રાજ્યોમાં યુપીમાં હોય હરિયાણામાં હોય મહારાષ્ટ્રમાં હોય આ અલગ અલગ વિસ્તારોમાં બી જેટલા બી લોકો આસારામના વિરુદ્ધમાં બોલે એના આ લોકો ટાર્ગેટ કરવાના ચાલુ કર્યા જોઈએ અને એના જ એક અમૃત પ્રજાપતિનું બી મર્ડર તો રાજકોટમાં થયેલા હતા તો એ આમાં આ તો નથી ઇન્વોલ્વ પરંતુ એના સાથીઓ જો ગ્રુપ હતા જો એ ત્યાં બી એના ઇન્વોલ્વ હતા આ લોકો તો અત્યારે પૂછપરછમાં અમારા મેન એવું છે કે જે એટલા વર્ષો દસ વર્ષ જેટલા અગિયાર વર્ષ લગભગ આ વોન્ટેડ હતા તો ક્યાં ક્યાં હતા બીજા સાથી કોણ હતા એ આ ગુનાઓ જો અમારે લગભગ અન્ય રાજ્યો સાથે સંકલનમાં જો અમે લોકોને મળેલા છે આ સિવાય બીજા કેટલા ગુનાઓ અમે સામેલ છે કોનો કોને આશ્રય આપનારમાં હતા કોણ ફંડિંગમાં હતા એના બારેમાં અમારા લોકો પૂરે તપાસ અમે લોકો